હાલો મિત્રો, કેમ છો? ઈશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું, હું પણ છું મજામાં. તો અટાણે વાગી ગયા છે અઢી અને અઢી વાગે આપણે બ્લોક ચાલુ કર્યો છે અને અટાણે અમે આવી ગયા છે કનેહરા. અમે ગૌશાળામાં ગાયોની માથે ફુવારા ફુવારા ફિટ કરવાના હતા ને, ફુવારા ફિટ કરવા માટે. તો અટાણે અઢી વાગ્યા છે અને વરસાદ ચાલુ હતો, એના માટે લાઇટ વહી ગઈ હતી.
અલગ
તો અટાણે છેટ લાઇટ આગળ આવી છે અને અમે બ્લોક ચાલુ કર્યો છે. અને જો અમે ચા બનાવવા માટે આવ્યા છે, બધાને ચાની તડપ ઉપડી છે. તો અમારા મોહિતભાઈ જો ચા બનાવે છે અટાણે, એક નંબર બનાવવાની છે.
કઈ ઘટવાનું જ નથી.
આવડે તો ખરી ને?
લગભગ લગભગ જેવું છે, પણ વાંધો નહીં આવે તો.
તો વાંધો નહીં. મોહિત બાપુ છે એ સલાહ દેતા રહેજો પાછી બાજુમાં બેઠા પણ.
ચા એક નંબર બનશે.
અમારા ભાવેશભાઈ જો ઉપર બધું હેડલિંગ કરે છે, બધું સામાન અંબે છે બધું, હું શું જોઈએ હું હું નહીં.
એમ તો બનાવી નાખી. શું છે? હે ચાલુ થઈ.
બહુ વધારે ગોકેરો કર્યા જેવો નથી, કેમ કે બહાર બધા હુતા છે, એમ વાગી ગયા છે અટાણે અઢી.
અને અઢી વાગે લાઈટ આવી છે.
હા, અને અઢી વાગે લાઇટ આવીને બ્લોક અમે ચાલુ કર્યો. અને જો ચા બને છે, મોહિતભાઈ હવે કેવી બનાવે જોઈએ.
ફટોફટ ફુવારા ફિટ થઈ જાય એવી ચા બનશે.
એવું ને? હા, તો અહીંયા કારીગરું કામ ચાલુ જ છે તમ તારે એ મુદ્દામાં. હાલો તો આગળનું આડી તમને વિડીયો ગૌશાળાએ જઈને પણ બતાવું અને ચા કેવી કા બનાવી ચા તમને આગળ બતાવું. મળીએ આગળ વિડીયોમાં, બન્યા રહેજો વિડીયોમાં. જો ચા બનાવતા બનાવતા ભીખા થયા છે, તો ચેવડાનું પેકેટ હાથમાં આવ્યું છે, એટલે મીંડા ચારેય ચેવડો ખાવા. તો એમાં જોતો છે પણ કીડિયું નથી ને એમ.
જોઈ લેવું સારું.
આમ તારા મોઢામાં જોવા દેતા, મોઢું ખોલતો એમાં નથી ને કીડી નથી ને કે પણ ભાવલો તો વીણી વીણીને જોવે એમ, કીડી નથી ને એમ. હા, કેમ કે કીડીઓની જો લાઈન થઈ જો આ ન્યા પડ્યું છે, એમ કીડી નથી ને તું સામાં જાન દેજો હો ભાઈ. જાહેર કી બને છે ને,
ઘટે જ નહીં.
એક નંબર બનાવવાની છે હો. ઓલા લોકો એમ કહેવા જોઈએ કે ના ચા બની.
આ બરફી નો પતો ને
અહીંની ચા નબળી હોય જ ન.
હે
આમાં ખાંડ છે ને
એક નંબર.
તો વાંધો નહીં.
ઓકે.
હવે શું નાખે છે?
હવે ખાંડ નાખવાની છે આપણે.
તો તું આ બંધ નો કરતો,
ખાંડ નાખવાની છે. હા નાખો, માપે મેળા નાખજે ભાઈ, માપ કરીને નાખજે.
ખાંડ માપે નાખજો.
શું કરે છે? માપ કરે.
માવો એક એવા ચા નથી બનાવી તો એ માફ કરું છું.
રેડી. હાલો
ચા કેવો પાછી બધાને એમને.
હાલો મિત્રો, જો અમે આવી ગયા છે તો ગૌશાળાએ આવી ગયા છે. ચા બની ગયો છે અટાણે. અને જો આ બધું જો અડધું અહીં જો આ બધા ફુવારાને એવું ફિટિંગ કર્યા છે થોડા ઘણા, આ બધું ચાલુ છે કામકાજ. લાઇટ આવી ગઈ છે હવે. જો આ છે અમારી કનેહરાની ગૌશાળા. તો જો આ ગૌશાળામાં અટાણે ચા લઈને અમે આવી ગયા છે કમ્પ્લીટ બધા. જો અહીં ચા પીવાય છે હવે.
તીખા નાખજો કે ગટુ પી જાય કે
મોહિતભાઈએ બનાવી ચા. ભગતને પેલા સખાડે એટલે ખબર પડે કેવી બની કેવી નહીં.
ને હું કહેતો કે મરી નાખજો કે કે ગરમ મસાલો નાખજો,
હા, મસાલા ગોતતા હતા દોઢ કલાક તો.
કે ગરમ મસાલો નાખજો કે.
આપણે ઓલું કેમ થયું ભગત?
આ બ બ
બ બ હું પી નહીં, મોહિતે બનાવી. બ બ ઈ કે હા બ ચા એક નંબર બનાવી, મોહિતે બનાવી.
ચા એક નંબર છે નહીં?
એના હાથની ચા પી નહીં તું કેના હાથની પી?
એવું ચા એક નંબર છે.
એ આના હરખો પાઈવાનું હો.
ચા એક નંબર છે. હા હા, હરખું હો ગટુભાઈ, જોજો ચાક ચાખો તમે.
આ ભાઈ અમારે નળિયું ફિટ કરવાના છે.
હા ભાઈ, અમારા કારીગર આ છે.
વિડીયો આમના બનાવી દે, વોઇસ નાખી દે. પૂરી માણા
આ પિલોરે હું જોઉં ભગત, આ પિલોરે ફિટ કરી એટલે માં પંખા બંખાની
કેવી?
અને આ અમારા ગૌશાળાની ગાયું છે કનેહરાની.
કાંઈ આપણે ન હોય. મોટા બધા આમ ના રાખે.
જો તો લાગત અટાણે બેઠી બધી આરામ કરે છે. તો હવે અમે છે ને ઉપરની આ બાંધવા માટે શું છે ઘોડી લેવા આવ્યા છે. જો આ ઘોડી લેવા આવ્યા છે અમારે. જો મોહિતભાઈ ખંભે મારી એક એક જ લઈ જાવી, એકે થઈ રહે તો એક લઈને જાય છે ઘોડી.
એક જ એક જ.
એટલે આડી કામ ચાલુ થઈ જાય.
હું રોજ પેડ વગાડતા હોય ને એટલે આમાં બર પડશે થોડુંક.
હે
ઓલી હું બે દાંડિયું જ પસારતા હોય.
આ ઉપર મેરકા
ઉપડી જાય કે ઉપાડવા લાગે?
ના ના, મંડપ વાળા જેવી ફિલિંગ આવે બાપા, હાલવા દ્યો.
ઉપાડી લો કે ઉપડી ઉપડી જાય?
ના ના, ઉપડી જાય. હમ
તમે એકાદી લેતા હો ને ભાઈ. હા એ લેતા હોય એકાદી, હજી લેતા હું. હા તો ઊભા રહો, હાલો અહીંયા.
હેલો, જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આ નવા વ્લોગમાં, અમારે મેરકાના વ્લોગમાં. અને આ વ્લોગ ખાસ અમારે બનાવવો પડે એનું કારણ છે કે અમે ખાલી રામા મંડળ નથી કરતા, અમે એવી સેવા પ્રવૃત્તિ બી કરીએ છીએ કે જેથી આપણે આ ગાય માતા છે એમને આ ગરમીનો માહોલ ખૂબ છે, જોકે ગરમીમાં આપણા માણસો નથી, ઇન્સાન નથી રહી શકતા, તો આ મૂંગું જનાવર થોડું એમ કહે કે મને ગરમી થાય છે. તો એના માટે ખાસ કરીને આપણે ફુવારાની સુવિધા અત્યારે ફિટિંગ કરવાની શરૂ છે. અને આ નવો વ્લોગ યુટ્યુબના માધ્યમથી તમારા સુધી અમે જે કંઈ અમારી પાસે હોય એ તમને આ વ્લોગ દ્વારા અમે માહિતી આપીએ છીએ. તો સૌ પ્રથમવાર તો મારા જેટલા યુટ્યુબર છે, જેટલા સબસ્ક્રાઈબર છે, એમને ખાસ કહેવાનું કે આ ચેનલમાં બધાય સબસ્ક્રાઈબ કરજો, આ ચેનલને બને એટલે આગળ વધારજો. અમારે Merko vlog, અમારે જે કંઈ કનેસરામાં જે કંઈ રમકડું છે, અમારું કોમેડી કિંગ એટલે કે Merko, અમારો મનસુખ, એમની આ ચેનલ છે, તો એમને બધાય સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.
હાલો મિત્રો, તો આગળ જો ફુવારાનું કામકાજ જો ફિટિંગ થવાનું થોડું ઘણું બાકી છે હવે, તો આપણે ત્યાં જઈએ. અને ભૂરીમાં એ આપણે કીધું એ પ્રમાણે બધા લાઈક, ફોલો અને કોમેન્ટ કરતા રહેજો. જો હવે અમારે આ થોડું ઘણું રહી ગયું ખૂણાનું બાકી,
ટેબલ તો ખેડવાનું છે ને, ઉભો રહો.
ત્યાં પૂરું થઈ જાય ને પછી.
બસ કટ કરી કટ કરી નાના મોહિત, આમ આમ ગાય પાસે હાલ થોડો.
હા કારીગરો જો માંડ્યા છે હવે ફિટિંગ કરવા. એટલે માપો માપની કરી કે વધારે મોટી થઈ છે?
કાઢ લે.
જો કર્યો ને ઘૂસડો.
હા બસ.
એ ભાઈ કર્યું ન હોય ને, હમણાં મંડપની ફિલિંગ લીધી, પ્લમ્બિંગ ની ફિલિંગ આવી.
હા હા બાપા, હા ભાઈ છે બાપા, જવા દો હાલો.
પછાડવી બે દાંડિયું.
હમ
ઊભો રહી જાઓ બસ.
હવે છેડો લઈને તું સેવાડા લગી આયલો જા. છેલ્લે ભાઈ જા, મને ખબર નથી પડતી તોય હું સલાહ દઈશ.
સલાહ નહીં, સહકાર આપો ભાઈ.
સલાહની સહકાર જોઈએ એમ
હજી વિયો જા, હા વિયો જ જા. એટલે પૂગે ઈ જો.
તો ખબર ઘટશે હજી.
છેડો.
વહી જશે, વહી જશે, શેડે વહી જશે. હા બા રેડી. હા તો હજી આ કટકો કર્યો એટલો જ કટકો હજી કરવો જોઈએ, તે થાય,
અમાર જેવી ભાઈ
બાકી નહીં ભેગું થાય.
એટલે કરવું પડશે ગટુ. અડધે પહોંચ્યું ને? હા,
હા આ છે એટલો હજી કરવો જોઈએ.
હા, એ એટલો એટલો જ કરો.
હા બોલીએ.
ચાલ વાંધો નહીં. હાલો બીજો.
હાલો
હાલો
હાલો ઉપર અહીંયા અહીંયા અહીંયા.
આપા અહીંથી માપી લેની, નકર એક કામ કરી.
પકડી રાખો.
માપવાનું નથી મેરકા, ઓમાં લંબાવવાનું, આ લગી નીચે ઉતારવાનું.
મોટો થઈને હરખો માણો હારો માણા બનજે બાપા.
હા
ખૂટિયા બાજે માણા મરી જાય બાપા. એવું આપણે નથી કરવાનું થતું.
લે
આમું જોવાની વાત નથી જો ભાઈ, આમું જોવાની કઈ વાત જ નથી.
અડધે જ પગી.
હા, સાચી સલાહ લો એટલે આમ ભાગતભાઈ
થોડા વચલા પીલો તો કોઈ ગઈ.
જે કહું એ સાચું જ કહું ભાઈ.
હાલે ગટુ.
ચાલુ. હા ક્યાં પાણી ઉડે?
હા આવ્યા જો.
હા હા ઉડે ઉડે, જો ઉડે ઉડે.
ઈડ્યા હો.
હા જો હા ઉડે. વાહ વાહ કારીગર વાહ, રેડી રેડી રેડી. હા ધવાડા કાઢે છો ની.
ધીમે ધીમે હજી જાજુ પિકઅપ પકડશે.
પંપ મોટો નાખ્યો ને ભાઈ.
મેરકા જો આમાં ઉડે.
હા
જો.
આ જો આ કામ કર્યા ત્યાં બધે.
શું છે?
જો મેરકા જો, પાણી આવ્યું જો.
હા હવે મજા આવી છે ગાયોને, ટાડું ટાડું લાગશે.
ટાઢો ટાઢો લાગશે જો. એ એને હુવા
લે અટાણે તો અટાણે તો હુવા દે.
જો ભડક છે હવે આમ લેને રેડી ને. આ ભગત ને બોલાવતો હોય તો.
યા તો હું ક્યાં
આ ભગત.
દેતો એક વાળો દેતો એટલે
જો ફુવારાનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે ઓલરેડી, જોઈ લો એક નંબર થઈ ગયું, કાંઈ ઘટે નહીં એવું. હવે ગાયોને મજા આવી છે.
આ તારી
હમ હવે ગાયોને મજા આવ્યા કરશે, હવે કાંઈ ઘટે નહીં. હવે તડકાની ગાયું
જો લીકેજ થાય, જો લીકેજ થાય.
હવે ક્યાં દીવલાવો?
ના ના ખાલી બીવડાવે છે, નથી થતું.
મહેનત રંગ લાવી દીધો ભાઈ.
હવે કાંઈ વાંધો નહીં, હવે ઉનાળાની ગાયોને કોઈ નો ટેન્શન.
ટાઈપિંગ મોટો કેટલા લાવી દીધા બધી.
હાલે એમાં હું હરે
એક નંબર થઈ ગયું હો ભાઈ. પંખા ચાલુ છે ને એટલે બધી બાજુ ખેંચી લે, એટલે બધી ગાયોને માથે જ જાય. હું
પંખા બંધ કરી જો તો કેમ છે?
હા
જાતો વધારે.
હે તો આવા આ ગટો તું એમ કે ને એન પા
ઉપરની બધી સ્વિચ બંધ કરી દે.
અટાણે થઈ ગયું છે ઓલરેડી કમ્પ્લીટ, ફુવારા થઈ ગયા ફિટિંગ.
હે એન પા મારવા નહીં એન પા બધી આવે આમ જો.
તો હવે પછી મળીએ કે આગલા વિડીયોમાં. જય માતાજી.